વાવ થરાદ જિલ્લાના સરહદી ધરણીધર તાલુકાના માવસરી પોલીસ સ્ટેશન મથકે વાવ થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તેરૈયાના અધ્યક્ષસ્થાને લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરહદી પંથકના સરપંચો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સરહદી વિસ્તારના લોકોએ લોકસંવાદમાં અનેક પ્રશ્નો બાબતે ચર્ચા કરી હતી, જેમાં આંતરરાષ્ટ્રીય સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ મિત્ર બનાવવામાં આવે તેવી સ્થાનિક અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત રોડ રસ્તાઓ અને ખેતરોના પ્રશ્નો વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. ડિટેન કરેલા વાહનોને પણ ગુનેગારને જામીન મળે એટલે જરૂરી પ્રક્રિયા કરીને તે કાટમાળ ન બની જાય તે પહેલા છોડવામાં આવે તેવા અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.